પ્રકરણ 8, દશાંશ સંખ્યાઓ. હવે આપણે દશાંશ સંખ્યાઓનો ખ્યાલ મેળવીશું. દશાંશ સંખ્યાઓનું વિસ્તૃત સ્વરૂપ કેવી રીતે લખી શકાય, દશાંશ સંખ્યાઓને સંખ્યારેખા પર કેવી રીતે દર્શાવી શકાય તથા દશાંશ સંખ્યાનો ઉપયોગ કરી આપણે મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કેવી રીતે કરી શકાય એનો ખ્યાલ આજે આપણે મેળવીશું. જો તમે પ્રથમ વખત વિડીયો નિહાળી રહ્યા છો તો વિડીયોને લાઇક તથા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા નવા નવા વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો આપણે અભ્યાસ કરીએ દશાંશ સંખ્યાઓ. સવિતા અને શમા કેટલીક સ્ટેશનરી વસ્તુઓ ખરીદવા માટે બજારમાં ગયા. સવિતાએ કહ્યું, મારી પાસે 5 રૂપિયા અને 75 પૈસા છે. શમાએ કહ્યું, મારી પાસે 7 રૂપિયા અને 50 પૈસા છે. તેઓ જાણતા હતા કે દશાંશનો ઉપયોગ કરી રૂપિયા અને પૈસા કેવી રીતે લખી શકાય. સવિતાએ કહ્યું, મારી પાસે 5.75 રૂપિયા છે તથા શમાએ કહ્યું, મારી પાસે 7.50 રૂપિયા છે. શું બંને યોગ્ય રીતે લખ્યું છે? તો અહીંયા આપણને જોવા મળે છે કે અહીંયા આપણને અહીંયા પોઈન્ટ જોવા મળે છે, એટલે કે બિંદુ જોવા મળે છે. આ ડોટ, પોઈન્ટ, બિંદુ, જેને આપણે દશાંશ ચિહ્ન તરીકે ઓળખીએ છીએ. એટલે કે જ્યારે તમને કોઈ રકમની અંદર પોઈન્ટ આપેલા હોય, એટલે કે 12.50 લખેલા હોય, 6.30 લખેલા હોય, એટલે કે અહીંયા પર પોઈન્ટ જે છે એને આપણે દશાંશ ચિહ્ન તરીકે ઓળખીએ છીએ. હવે દશાંશ ચિહ્નનો ઉપયોગ કેવી રીતે કરી શકાય એનો ખ્યાલ મેળવીએ. દશાંશ. રવિ અને રાજુ પોતાની પેન્સિલની લંબાઈ માપી. રવિની પેન્સિલની લંબાઈ 7 સેમી અને 5 મિલીમીટર લાંબી હતી, તેમજ રાજુની પેન્સિલ 8 સેમી અને 3 મિલીમીટર લાંબી હતી. શું તમે દશાંશનો ઉપયોગ કરી સેન્ટીમીટરમાં આ લંબાઈ વ્યક્ત કરી શકો છો? હવે આપણને ખ્યાલ હોવો જોઈએ કે 10 મિલીમીટર બરાબર 1 સેમી થાય. આપણને માપપટ્ટીમાં ખ્યાલ છે કે હવે 1 સેન્ટીમીટરમાં આપણને કુલ 10 કાપા જોવા મળે છે. એનો અર્થ એવો થાય કે 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર. હવે જો તમારે 1 મિલીમીટરને સેન્ટીમીટરમાં રૂપાંતર કરવું હોય તો તમારે એ સંખ્યાને 10 વડે ભાગવા પડશે, એટલે કે 1 મિલીમીટર બરાબર 1 દશાંશ. હવે આપણને છેદમાં 10 આપેલા છે. હવે આપણે દશાંશ ચિહ્ન મૂકવું હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ અહીંયા છેદમાં 2 અંક આપેલા છે, તો આપણે ઉપર પણ 2 અંક કરીશું. જો આપણને અંક સમાન આપેલા ન હોય તો આપણે સંખ્યાની આગળ 0 મૂકીશું.
હવે અહીંયા આપણને છેદમાં 10 આપેલા છે, એટલે કે 1 0 આપેલું છે. હવે આપણને છેદમાં જેટલા જીરો આપેલા હોય એ પ્રમાણે આપણે દશાંશ ચિહ્ન મૂકીશું. અહીંયા આપણને છેદમાં 10 આપેલા છે, 10માં આપણને 1 0 આપેલું છે, માટે આપણે એક અંક ડાબી બાજુ ખસવાનું છે. તો અહીંયા આપણે આપણું દશાંશ ચિહ્ન હંમેશા સંખ્યાની પાછળ હોય છે. હવે આપણે એક અંક ડાબી બાજુ ખસીશું તો આપણને જવાબ મળશે 0.1, એટલે કે 1 મિલીમીટર બરાબર 1/10 સેમી, એટલે કે 0.1 સેમી. હવે જો આપણે રવિની પેન્સિલની લંબાઈ તમારે સેન્ટીમીટરમાં લખવી હોય તો કેવી રીતે લખી શકાશે? આપણને ખ્યાલ છે કે રવિની પેન્સિલની લંબાઈ 7 સેન્ટીમીટર અને 5 મિલીમીટર છે. હવે આપણે મિલીમીટરને સેન્ટીમીટરમાં રૂપાંતર કરવું હોય તો આપણે 10 વડે ભાગવા પડશે, એટલે કે 7.5 દશાંશ સેન્ટીમીટર. હવે આપણે કહી શકીએ છીએ કે પેન્સિલની લંબાઈ એ 7 સેન્ટીમીટર અને 5 દશાંશ છે, એટલે કે 7.5 સેન્ટીમીટર આપણે લખી શકીએ છીએ. એ જ પ્રમાણે રાજુની પેન્સિલની લંબાઈ આપણને આપેલી છે 8 સેમી અને 3 મિલીમીટર. હવે આપણે મિલીમીટર છે એનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરીશું, એટલે 10 વડે ભાગીશું, એટલે લખાશે 8.3 દશાંશ. તો આપણને જવાબ મળે છે 8.3 સેન્ટીમીટર, કારણ કે અહીંયા આપણને 1 સેમીના 3 દશાંશ ભાગ આપેલા છે. તો આ પ્રમાણે આપણે મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરી શકીએ છીએ. હજુ આપણે એક ઉદાહરણ જોઈ લઈએ. ધારો કે અહીંયા આપણને આપેલું છે 35 મિલીમીટર. હવે તમારે 35 મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરવું હોય તો આપણે 35ને 10 વડે ભાગવા પડશે. તો આપણે લખીશું 35 છેદમાં 10. હવે અહીંયા આપણને છેદમાં અહીંયા આપણને બે અંક આપેલા છે, ઉપર પણ આપણને બે અંક આપેલા છે, છેદમાં આપણને એક જીરો આપેલો છે, તો આપણે એક અંક ડાબી બાજુ ખસવાનું છે. તો આપણો જવાબ આવશે 3.5 સેન્ટીમીટર. તો આ પ્રમાણે તમે મિલીમીટરનું સેન્ટીમીટરમાં રૂપાંતર કરી શકો છો. હવે આપણે દશાંશ સંખ્યાઓને કોષ્ટકમાં કેવી રીતે લખી શકાય તેનો ખ્યાલ મેળવીએ. અહીંયા આપણને એક બ્લોક આપેલો છે. ધારો કે આ એક આપણને પૂર્ણ બ્લોક આપેલો છે. હવે આ બ્લોકના આપણે જ્યારે 10 ભાગ કરીએ છીએ અને 10 ભાગમાંથી જ્યારે આપણે એક ભાગ લઈએ છીએ તો આપણે એને કહીશું એક દશાંશ. જો આ ભાગમાંથી આપણે બે બ્લોક લઈએ તો એને લખાશે 2 દશાંશ. આ ભાગમાંથી આપણે જો 3 બ્લોક લીધા હોય તો આપણે લખી શકીએ છીએ 3 દશાંશ. તો જો આપણે 5 ભાગ લીધા હોય તો એને લખાશે 5 દશાંશ. હવે અહીંયા આપણને બ્લોક આપેલા છે. અહીંયા આપણને 10નો એક બ્લોક આપ્યો છે અને 10નો અહીંયા બીજો બ્લોક આપ્યો છે, એટલે કે આપણને કુલ 1 અને અહીંયા 1, એટલે કે કુલ 2 બ્લોક આપેલા છે. તથા આપણને 10માંથી આપણે 3 ભાગ લીધેલા છે, માટે એને લખાશે 3 દશાંશ. હવે આપણે કોષ્ટકમાં લખવું હોય તો કેવી રીતે લખી શકાય? તો અહીંયા આપણને પૂર્ણ બ્લોક આપેલા છે, એટલે કે સંખ્યા આપણને પૂર્ણ આપેલી છે. અહીંયા આપણને 2 સંખ્યા પૂર્ણ આપેલી છે, માટે અહીંયા આપણે એકમમાં લખીશું 2 તથા આપણે દશાંશમાં લખીશું 3. એટલે કે આપણને સંખ્યા મળે છે 2.3. હવે આપણને ખ્યાલ છે, આપણે સંખ્યાનું વિસ્તૃત સ્વરૂપ લખવું હોય તો સૌપ્રથમ એકમ આવશે, ત્યારબાદ દશક, ત્યારબાદ 100. એ જ પ્રમાણે તમે જ્યારે એકમની જમણી બાજુ જાઓ છો તો સૌપ્રથમ આપણે લખીશું દશાંશ. તો આ પ્રમાણે આપણે સંખ્યાને કોષ્ટકમાં દર્શાવી શકીએ છીએ. આ સંખ્યાને વાંચવું હોય તો કઈ રીતે વંચાય? તો વંચાશે 2.3. તો આ પ્રમાણે આપણે લખી પણ શકીએ છીએ અને 2.3 એમ વાંચી પણ શકીએ છીએ. હવે અહીંયા આપણને બીજું એક ઉદાહરણ આપેલું છે. અહીંયા આપણને 10ના કુલ 2 બ્લોક આપેલા છે. અહીંયા આપણને 3 બ્લોક એ અલગ અલગ આપેલા છે, જ્યારે અહીંયા આપણને 5 ભાગ એ સિંગલ બ્લોક આપેલા છે. હવે આપણને ખ્યાલ છે કે અહીંયા આપણને 2 એ 10ના બ્લોક છે, માટે આપણે સંખ્યા લખીશું દશક, ત્યારબાદ સંખ્યા આવશે આપણી એકમ, ત્યારબાદ આપણી સંખ્યા આવશે દશાંશ. હવે આપણને 10ના 2 બ્લોક આપેલા છે, માટે એ લખીશું આપણે દશકની અંદર 2 લખીશું. અહીંયા આપણને એકમમાં કુલ 3 બ્લોક આપેલા છે, માટે આપણે એકમમાં 3 લખીશું તથા અહીંયા આપણને દશાંશમાં 5 બ્લોક આપેલા છે, માટે આપણે દશાંશમાં અહીંયા 5 લખીશું. હવે આપણે વિસ્તૃત સ્વરૂપમાં સંખ્યા લખવી હોય તો અહીંયા આપણને દશકમાં 2 બ્લોક છે, માટે આપણે લખીશું 20. અહીંયા એકમમાં 3 બ્લોક છે, માટે આપણે લખીશું 3 તથા અહીંયા આપણને દશાંશમાં એ 5 બ્લોક આપેલા છે, માટે આપણે લખીશું 5 દશાંશ. હવે આપણે સરવાળો કરીશું તો લખાશે 20 વત્તા 3 23 અને 5 છે એ દશાંશમાં છે, માટે લખીશું 0.5. એટલે કે અહીંયા આપણને જવાબ મળે છે 23.5. તો આપણે વાંચવું હોય તો વંચાશે 23.5. તો આ પ્રમાણે આપણે લખી શકીએ છીએ અને આ પ્રમાણે આપણે તેનું વાંચન કરી શકીએ છીએ. હવે અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, તમારે સંખ્યાને દશાંશ સ્વરૂપમાં લખવાની છે, તો કેવી રીતે લખી શકાય? તો અહીંયા આપણને 100, દશક, એકમ અને દશાંશ આપેલા છે. હવે અહીંયા આપણને 100માં 5 આપેલા છે, દશકમાં 3 આપેલા છે, એકમમાં 8 આપેલા છે અને દશાંશમાં આપણને 1 આપેલા છે. તો સૌપ્રથમ આપણે શું કામ કરીશું? તો 5 એ 100માં છે, માટે લખાશે 500. 3 એ દશકમાં છે, માટે લખાશે 3ની કિંમત 30. 8 એ એકમમાં છે, માટે લખીશું 8 અને 1 આપણો દશાંશમાં છે, માટે આપણે લખીશું 1 દશાંશ. હવે તમે જો સરવાળો કરશો તો જવાબ મળશે આપણને 500 વત્તા 30 વત્તા 8, જવાબ મળશે 538 અને 1 એ દશાંશમાં છે, માટે લખીશું 538.1. તમે ડાયરેક્ટ પણ સંખ્યા લખી શકો છો 5 3 8, અહીંયા દશાંશ ચિહ્ન માટે મૂકો પોઈન્ટ, જવાબ આવશે 548.1. એ જ પ્રમાણે તમે 273.4 આ પ્રમાણે દશાંશમાં દર્શાવી શકો છો. તો આ પ્રમાણે આપણે બાકીના દાખલા છે એ દશાંશ સ્વરૂપે તમારે લખવાના છે. હવે આપણે વાત કરીશું સંખ્યા રેખા પર દશાંશ સંખ્યાનું નિરૂપણ કેવી રીતે કરી શકાય. હવે આપણને અહીંયા 0.6ને તમારે સંખ્યા રેખા પર દર્શાવવાના છે. આપણે પૂર્ણ સંખ્યાઓ સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવી એની માહિતી મેળવી ચૂક્યા છીએ. તો અહીંયા આપણને દશાંશ ચિહ્ન 0.6 આપેલા છે. હવે 0.6, 0.6નો અર્થ એવો થાય કે આ સંખ્યા છે એ 0 કરતાં કેવી છે? મોટી છે, પરંતુ 1 કરતાં કેવી છે? નાની છે. એટલે કે 0.6 એ 0 કરતાં મોટી છે, પરંતુ 1 કરતાં કેવી બનશે? નાની બનશે. એટલે કે 0.6 એ 0 અને 1ની વચ્ચે જોવા મળશે. તો આપણે સૌપ્રથમ 0 અને 1ના કુલ 10 ભાગ કરીશું. એક ભાગનો અર્થ એવો થાય કે 1 દશાંશ, બીજા ભાગનો અર્થ થાય 2 દશાંશ, 3 દશાંશ, 4 દશાંશ, 5 દશાંશ, 6 દશાંશ, 7 દશાંશ, 8 દશાંશ, 9 દશાંશ અને 1. એ જ પ્રમાણે તમારે આગળ સંખ્યા લખવી હોય તો લખાશે 1.1 દશાંશ, 1.2 દશાંશ, 1.3 દશાંશ, 1.4 દશાંશ. એમ તમે આગળ સંખ્યા તમે જો 10 10 ભાગ કરો બે સંખ્યા વચ્ચેના, તો આપણે સંખ્યાને દશાંશ સ્વરૂપમાં સરળતાથી સંખ્યા રેખા પર લખી શકીએ છીએ. હવે અહીંયા આપણે 0.6 એ સંખ્યા રેખા પર દર્શાવ્યા છે, તો આપણને ખ્યાલ છે 0 અને 1ની વચ્ચે 0.6 આવશે. એટલે કે આપણે અહીંયા 0 અને 1માં કુલ આપણે 6 ભાગની ગણતરી કરીશું. તો અહીંયા આપણને તો 0.6 આપણે દર્શાવવા હોય તો આપણે ગણીશું 1 દશાંશ, 2 દશાંશ, 3 દશાંશ, 4 દશાંશ, 5 દશાંશ અને 6 દશાંશ. એટલે કે અહીંયા 0.6 આપણને અહીંયા જોવા મળે છે. તો આ પ્રમાણે આપણે વર્તુળ દ્વારા સંખ્યા રેખા પર તમારે સંખ્યાને દર્શાવવાની છે. હવે જો મારે સંખ્યા રેખા પર 2.3 બતાવવા હોય તો 2.3 કઈ જગ્યાએ હશે? તો 2.3, હવે આપણને સંખ્યા ખ્યાલ છે, બે સંખ્યા પૂર્ણ છે, તો આ સંખ્યા છે એ 2 કરતાં 2.3 એટલે કે સંખ્યા 2 કરતાં મોટી છે અને 2ના પછી સંખ્યા આપણને મળે છે 3, એટલે કે 3 કરતાં આ સંખ્યા કેવી બનશે? નાની બનશે. એટલે કે સંખ્યા 2.3 એ આપણને 2 અને 3ની વચ્ચે જોવા મળશે. એટલે કે અહીંયા 2.3 એટલે કે 2ની ઉપર 3 કાપા જોવાના છે, તો 1, 2 અને 3, એટલે કે અહીંયા 2.3 આપણને અહીંયા જોવા મળે છે. તો આપણે આ પ્રમાણે વર્તુળ દ્વારા સંખ્યા રેખા પર વર્તુળ કરી અથવા તમે ડોટ કરી સંખ્યા રેખા પર દર્શાવી શકો છો.
હવે જો મારે 1.4ને સંખ્યા રેખા પર દર્શાવવા હોય તો હવે આપણને ખ્યાલ હોવો જોઈએ અહીંયા એક સંખ્યા એ પૂર્ણ છે અને 1.4 એટલે કે આ સંખ્યા એ 1 કરતાં મોટી છે અને 2 કરતાં કેવી બનશે? નાની બનશે. એટલે કે 1.4 એ આપણને 1 અને 2ની વચ્ચે જોવા મળશે. તો આપણે એકની ઉપર કુલ 4 કાપા જોવાના છે, એટલે કે 1, 2, 3 અને 4. એટલે કે અહીંયા આપણને 1.4 છે એ અહીંયા જોવા મળે છે. તો આપણે આ પ્રમાણે વર્તુળ કરી અને સંખ્યા લખીશું. તો આ પ્રમાણે તમે દશાંશ સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકો છો. હવે આપણે ઉદાહરણ 1નો ખ્યાલ મેળવીએ. નીચેની સંખ્યાઓને સ્થાન કિંમતના કોષ્ટકમાં લખો. અહીંયા આપણને પ્રથમ સંખ્યા આપેલી છે 20.5. તો સૌપ્રથમ આપણે તો પહેલાં સૌપ્રથમ 20.5 એમાં કયા કયા સ્થાન આપેલા છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો અહીંયા આપણને પોઈન્ટની જમણી બાજુ એક જ સંખ્યા આપેલી છે, માટે આને કહીશું દશાંશ. પોઈન્ટની ડાબી બાજુની પ્રથમ સંખ્યા જેને આપણે કહીશું એકમ અને બીજી સંખ્યાને આપણે લઈશું દશક, એટલે કે એકમ અને દશક. તો અહીંયા આપણને એકમ આપેલા છે, દશક આપેલા છે અને દશાંશ આપેલા છે. તો સૌપ્રથમ આપણે સંખ્યા લખવાની છે, ત્યારબાદ દશક, એકમ અને દશાંશ, આ પ્રમાણે કોષ્ટક બનાવીશું. હવે અહીંયા આપણને પ્રથમ સંખ્યા આપી છે 20.0, જેમાંથી 2 આપણા દશક ઉપર છે, માટે આપણે દશકના સ્થાનમાં 2 બતાવીશું. 0 એ આપણા એકમના સ્થાનમાં છે, માટે એકમમાં આપણે લખીશું 0 અને 5 એ દશાંશમાં છે, માટે આપણે લખીશું 5. હવે અહીંયા આપણને બીજી સંખ્યા 4.2 આપેલી છે, એટલે કે અહીંયા દશાંશ આપેલા છે અને અહીંયા આપણને એકમ આપેલા છે. અહીંયા આપણને દશકમાં કોઈ સંખ્યા આપેલી છે નહીં, તો અહીંયા દશકમાં કોઈ સંખ્યા આપેલી ના હોય તો આપણે લખીશું 0. તો દશકમાં કિંમત મળશે આપણને 0, એકમમાં કિંમત મળે છે આપણને 4 અને દશાંશમાં કિંમત મળશે 2. તો આ પ્રમાણે તમને સંખ્યા આપેલી હોય તો તમે સંખ્યાને કોષ્ટકમાં આ પ્રમાણે દર્શાવી શકો છો. જો આપણને કોઈ અંક આપેલો ના હોય તો આપણે ત્યાં 0 લખી શકીએ છીએ. ઉદાહરણ 2, નીચે દરેકને દશાંશ સ્વરૂપે લખો. અહીંયા આપણને શબ્દોમાં સંખ્યા આપી છે 2 એકમ અને 5 દશાંશ. આપણે ડાયરેક્ટ પણ જવાબ લખી શકીએ છીએ. 2 એકમ એટલે કે 2 સંખ્યા પૂર્ણ છે અને 5 દશાંશ એટલે કે 2.5. એ જ પ્રમાણે 30 અને 1 દશાંશ, 30 અહીંયા આપણને પૂર્ણ સંખ્યા આપેલી છે માટે લખીશું 30, 1 દશાંશ એટલે લખાશે 30.1. અથવા તમે આ પ્રમાણે પણ લખી શકો છો, 2 એકમ એટલે લખાશે 2, 5 દશાંશ એટલે વત્તા 5 દશાંશ. હવે તમે સરવાળો કરશો તો જવાબ મળશે 2.5. એ જ પ્રમાણે 30 અને 1 દશાંશ, અહીંયા 30 એ પૂર્ણ સંખ્યા છે માટે લખીશું 30 વત્તા 1 દશાંશ એટલે કે 1/10, તો આપણને જવાબ મળશે 30.1. તમે આ રીતે પણ જવાબ લખી શકો છો અને આ રીતે પણ જવાબ લખી શકો છો. હવે આપણને ઉદાહરણ 3 આપેલું છે કે નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. અહીંયા આપણને સંખ્યા આપેલી છે 30 વત્તા 6 વત્તા 2 દશાંશ. તો અહીંયા આપણે જવાબ ડાયરેક્ટ પણ લખી શકીએ છીએ.
31 વત્તા 6 લખાશે 36. અહીંયા બે દશાંશ આપેલા છે માટે લખીશું આપણે 36.2. એ જ પ્રમાણે તમને અહીંયા સંખ્યા આપેલી છે 600 વત્તા 2 વત્તા 8 દશાંશ. તો અહીંયા 600 વત્તા 2, તો સરવાળો કરશો, જવાબ મળશે 602 અને 8 દશાંશ એટલે લખીશું 0.8. તો આ પ્રમાણે તમે સરળતાથી દશાંશ સ્વરૂપે સંખ્યા લખી શકો છો. દશાંશ તરીકે અપૂર્ણાંક. હવે આપણે અગાઉ જોઈ ગયા કે જો છેદમાં આપણને 10 આપેલા હોય તો 10 આપેલા હોય તો સંખ્યાને દશાંશ સ્વરૂપે કેવી રીતે લખી શકાય એ આપણે અગાઉ જોઈ ગયા છીએ. પરંતુ જો આપણને કોઈ અપૂર્ણાંક સંખ્યા આપેલી હોય અને આપણને છેદમાં 10 આપેલા ન હોય તો એ સંખ્યાને દશાંશ સ્વરૂપે કેવી રીતે લખી શકાય એનો આપણે ખ્યાલ મેળવીએ. અહીંયા આપણને સંખ્યા આપેલી છે 11 છેદમાં 5. અહીંયા આપણને 11 આપેલા છે, છેદમાં 5 આપેલા છે. અહીંયા આપણને 10 આપેલા છે નહીં. જો મારે છેદમાં 10 લાવવા હોય તો મારે 5ને કેટલા વડે ગુણવા પડશે? 2 વડે ગુણવા પડશે. તો મારે 11ને પણ 2 વડે ગુણવા પડશે. તમે છેદમાં જે સંખ્યા વડે ગુણો છો એ જ સંખ્યા વડે તમારે અંશમાં પણ ગુણવા પડશે. તો એ જવાબ મળશે આપણને 11 ગુણ્યા 2, એટલે કે 11 ગુણ્યા 2 કરીએ તો જવાબ મળશે 22 છેદમાં 10. હવે આપણને ખ્યાલ છે, હવે તમારે 22 છેદમાં 10 આપેલા હોય તો આપણે છેદમાં 10 છે માટે ડાબી બાજુથી એક અંક ખસીશું, એટલે કે એક પોઈન્ટ કાપીશું. તો અહીંયા આપણો જવાબ આવશે એ 2.2 આપણને મળશે. એટલે કે 11 ભાગ્યા 5ને આપણે દશાંશ સ્વરૂપે લખવા હોય તો આપણે લખી શકીએ છીએ 2.2. એ જ પ્રમાણે જો તમને એક દૂતીયાંશ આપેલા હોય તો હવે આપણને ખ્યાલ છે કે આપણને એક દૂતીયાંશ આપેલા છે, છેદમાં આપણને 2 આપેલા છે, આપણે લાવવા છે 10. તો આપણે સંખ્યાને હવે આપણે 2ને 5 વડે ગુણીએ તો આપણને જવાબ મળશે 10. એટલે કે 2ને 5 વડે ગુણીએ તો 2 પંચા 10. તો આપણે અંશમાં પણ 5 વડે ગુણવા પડશે. તો 1 ગુણ્યા 5 છેદમાં લખાશે 2 ગુણ્યા 5. તો 5 એકા 5, અહીંયા આવશે 5 દુ 10. અહીંયા આપણને બે અંક આપેલા છે, અહીંયા આપણને એક જ અંક આપેલો છે. આપણે સૌપ્રથમ બે અંક બનાવી દઈશું, તો આગળ 0 લખીશું. તો 5 છેદમાં 10, તમે એક અંક આપશો તો જવાબ મળશે 0.5. એટલે કે આપણે 1 ભાગ્યા 2ને દશાંશ સ્વરૂપે આ પ્રમાણે લખી શકીએ છીએ. હવે તમારે સ્વપ્રયત્ને 3 દૂતીયાંશ, 4 પંચમાંશ, 8 પંચમાંશને તમારે દશાંશ સ્વરૂપે લખવાનો છે. હવે આપણે અપૂર્ણાંક તરીકે દશાંશ સંખ્યા, એટલે કે દશાંશ સંખ્યા આપેલી હોય એને અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખી શકાય એનો ખ્યાલ મેળવીએ. અહીંયા આપણને એક સંખ્યા આપેલી છે 1.2. 1.2ને આપણે અપૂર્ણાંક તરીકે લખવા હોય તો અહીંયા આપણને ખ્યાલ છે કે પોઈન્ટ પછી આપણને એક અંક આપેલો છે. જો પોઈન્ટ પછી આપણને એક અંક આપેલો હોય તો આપણે પોઈન્ટ દૂર કરીશું અને લખીશું 12 ભાગ્યા 10. અહીંયા પોઈન્ટ પછી એક અંક હોય તો આપણે લખીશું 10.
હજુ તમારે આનો ભાગ પાડવા હોય તો ભાગ 2 વડે ચાલે છે, તો 2ના ઘડિયામાં 12 આવે છે, તો 2 6 12. એ જ પ્રમાણે 10 છે તો લખાશે 2 પંચા 10. અહીંયા 2 2 છે, એનો છેદ ઉઠશે તો આપણને જવાબ મળે છે 6 ભાગ્યા 5. એટલે કે આપણે 1.2ને 12 ભાગ્યા 10 અથવા તો 6 પંચમાંશ આ બંને રીતે આપણે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. આ જવાબ પણ સાચો છે અને આ જવાબ પણ આપણો સાચો છે. જો આપણે બીજી કોઈ સંખ્યા લઈએ કે 3.6, આને આપણે અપૂર્ણાંક તરીકે દર્શાવવા છે, તો પોઈન્ટ પછી આપણને એક અંક આપેલો છે, તો આપણે લખીશું 36 ભાગ્યા 10. તો અહીંયા આપણો જવાબ છે પૂરો થાય છે. જો તમને 0.4 આપેલા હોય તો 0.4ને આપણે અપૂર્ણાંક તરીકે દર્શાવવા હોય તો કઈ રીતે લખાશે? તો લખાશે 4 ભાગ્યા 10. તો અહીંયા આપણને પોઈન્ટ પછી એક જ અંક આપેલો છે. આપણે અપૂર્ણાંકમાં 4ની સંખ્યા આગળ 0 લખતા નથી. એ જ પ્રમાણે આપણને 1.3 આપેલા હોય તો લખાશે 13 ભાગ્યા 10. તો આ પ્રમાણે તમે કોઈપણ દશાંશ સંખ્યાને અપૂર્ણાંકમાં રૂપાંતર એ સરળતાથી કરી શકો છો. હવે આપણે સ્વાધ્યાય 8.1ના દાખલા ઘરે પ્રેક્ટિસ કરવાની છે. જરૂર જણાય તો તમે શિક્ષકની મદદ લઈ શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.